અને Junagadh જિલ્લામાં કોળી સમાજનો યુવા ચહેરો અને છેલ્લા 2 ટર્મથી સાંસદ રહી ચૂકેલા રાજેશ ચુડાસમાને જ ભાજપે રિપીટ કરતા જિલ્લા ભાજપમાં આનંદની લાગણી જોવા મળી. આ તકે રાજેશ ચુડાસમાએ જણાવ્યું હતું કે ભાજપના નેતાઓ દ્વારા મને ફરીથી Junagadh અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાનો મોકો આપવામાં આવ્યો છે. Gujarat માં 26 બેઠકો પર ભાજપ આવવાની જ છે અને દેશમાં 400ને પાર પણ જશે, ત્યારે આ બેઠક ઉપર 5 લાખથી વધુની લીડથી વિજયી બનશું તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો.
પાર્ટીના ઉમેદવાર તરીકે ત્રીજી વખત આપણા હર હંમેશ આપણી વચ્ચે રહેતા યુવાન, દોડતા અને લોકોની સેવામાં કાર્યરત રહેતા એવા રાજેશભાઈ ચુડાસમાને ત્રીજી વખત રિપીટ કર્યા એ બદલ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ, અમિતભાઈ શાહજી, પાટીલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ જેવા શ્રેષ્ઠ નેતૃત્વએ એમની ઉપર વિશ્વાસ મૂકીને ત્રીજી વખત ટિકિટ આપી ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા કાર્ય તો ચાલુ જ કરી દીધું છે ચૂંટણીલક્ષી અને આગામી તૈયારીમાં જે પાટીલ સાહેબે 5 લાખથી મતોથી જીતવાની વાત લક્ષ્ય આપ્યો છે, પણ ગીર સોમનાથ જિલ્લા કારોબારી મળી ત્યારે અમે એવું નક્કી કરેલું કે 5,51,000થી જીતવી છે સીટ.
ગીર સોમનાથ અને Junagadhની જનતાની ત્રીજી વખત સેવા કરવાની જ્યારે મને તક આપી છે ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી તેમજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, અમિતભાઈ શાહ ગૃહમંત્રી શ્રી અને સીઆર પાટીલ સાહેબ અધ્યક્ષ અમારા Gujarat પ્રદેશ ભાજપના અને Gujarat ના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા પાર્ટીના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ત્રીજી વખત Junagadh અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની મને તક આપી ત્યારે ખૂબ ખૂબ આભાર માનું છું. એટલે ચોક્કસપણે કહું એમ કે Gujarat માં 26એ 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. દેશમાં 400થી પણ વધારે સીટો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બનવાની છે, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબનો એક સંકલ્પ છે કે દરેક સીટ 5 લાખની લીડથી જીતવી. મને વિશ્વાસ છે કે Junagadh અને ગીર સોમનાથના કાર્યકર્તાઓ અને જનતા ઉપર ભરોસો છે કે વધારેમાં વધારે લીડ Gujarat માં ગીર સોમનાથ અને Junagadhની રહેશે.
રાજ્યમાં ગાંધીનગરના પાલજમાં સૌથી મોટી હોળી પ્રગટાવવામાં આવી હતી. Gujarat સહિત દેશભરમાં હોલિકા દહન.